બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ રમશે ગુજરાત, જીતશે ગુજરાતને સાકાર કરતી બનાસકાંઠાની દીકરીઓ. એસજીએફઆઈ નેશનલ ટુર્નામેન્ટમાં બનાસકાંઠાની સુગના ખરાડીએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી જિલ્લાનું ગૌરવ વધાર્યું. બનાસકાંઠાની વિમળા વિદ્યાલય ગઢની દીકરીઓનો દબદબો, અંડર 14 વોલીબોલ અને અંડર 13 ફૂટબોલમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે ગોલ્ડ મેડાલિસ્ટ ખેલાડીઓનું સન્માન કરી રૂપિયા 10 લાખની ગ્રાન્ટની જાહેરાત કરી. બનાસકાંઠા જિલ્લાની દીકરીઓએ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે રમતગમત ક્ષેત્રે ઝળહળતી સફળતા મેળવી જિલ્લાનું નામ રોશન કર્યું છે. પશ્ચિમ બંગાળના મેદિનીપુર ખાતે યોજાયેલ 69મી SGFI Under 14 Girls Beach Volleyball National Tournament Sports Authority of Gujarat સંચાલિત બનાસકાંઠાની ડીએલએસએસ વિમળા વિદ્યાલય ગઢની ખેલાડી ખરાડી સુગના દીતાભાઈએ શાનદાર પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે. આ ઐતિહાસિક સિદ્ધિ બદલ રાજકોટ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા ગોલ્ડ મેડાલિસ્ટ સુગના ખરાડીનું મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. દીકરીઓની રમત પ્રત્યેની રુચિ અને પ્રોત્સાહનને વેગ આપવા માટે બનાસકાંઠા કલેક્ટર શ્રી દ્વારા વિમળા વિદ્યાલય ગઢને સ્પોર્ટ્સ સુવિધાઓ વધુ વિકાસ અર્થે રૂપિયા 10 લાખની રકમ આપવાની જાહેરાત કરાઈ હતી. આ ઉપરાંત ભાવનગર ખાતે યોજાયેલ અંડર 13 અસ્મિતા ખેલો ઇન્ડિયા ફૂટબોલ ટુર્નામેન્ટમાં પણ વિમલા વિદ્યાલય ગઢની દીકરીઓએ મેદાન માર્યું છે, જેમાં એક ઠાકોર અપેક્ષા નરેશભાઈ, બીજી દેઉ યશવી પરબતભાઈએ સ્વર્ણ ચંદ્રક મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. બંને ખેલાડીઓને પણ કલેક્ટરશ્રીએ પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા રમતગમત વિકાસ અધિકારી અને જિલ્લા રમતગમત અધિકારી કલેક્ટરશ્રીની આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે વહીવટીતંત્રના સહયોગ અને પ્રોત્સાહનથી ગ્રામીણ વિસ્તારની પ્રતિભાઓને વૈશ્વિક મંચ સુધી પહોંચવાની નવી ઉર્જા મળશે. વિમળા વિદ્યાલય ગઢના પ્રવીણકુમાર જોશીએ જણાવ્યું કે આજે અમારા માટે ગર્વની ક્ષણ છે કે વેસ્ટ બંગાળ ખાતે આયોજિત Under 14 Girls Beach Volleyball National સ્પર્ધામાં અમારી શાળાની વિદ્યાર્થીની ખરાડી સુગનાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રમશે ગુજરાત, જીતશે ગુજરાતના અભિયાનને સાર્થક કરતી અમારી દીકરીઓને રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને સરકારશ્રીના પ્રોત્સાહનથી આગામી ઓલિમ્પિક્સ માટે અત્યારથી જ પાયાની તૈયારીઓ થઈ રહી છે. આ કાર્યક્રમમાં શાળાના કોચ, શિક્ષકો, રમતગમત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ખેલાડીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
મારું નામ ખરાડી સુગનાબેન દીતાભાઈ. હું district level sports school Vimala Vidyalaya Gadh બનાસકાંઠાની ખેલાડી છું. મારી સ્કૂલ કોચશ્રી અને ટ્રેનરશ્રી દ્વારા ટ્રેનિંગ આપવામાં આવે છે, તેમજ તમામ સુવિધાઓ મળે છે, જેના પરિણામે SGFI beach volleyball under 14માં સમગ્ર ભારત દેશ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. સમગ્ર ગુજરાત ગુજરાત તરફથી ગૌરવ અપાવે છે.
પ્રવીણકુમાર કે, વિમળા વિદ્યાલય, ગઢ પાલનપુર, બનાસકાંઠા, ગુજરાત. વેસ્ટ બંગાળ ખાતે જે અંડર 14 વોલીબોલ સ્પર્ધા યોજાયેલી, એમાં ભારતની 28 રાજ્યોની ટીમોએ ભાગ લીધેલો. એમાં અમારા વિદ્યાલયની ડીએલએસ સ્પોર્ટ્સ સ્કૂલની દીકરી ખરાડી સુગનાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે કે દીકરીઓ આગળ આવે, રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એ નારા સાથે અમારી વિમળા વિદ્યાલય કામ કરે છે. આદરણીય શ્રી મોદી સાહેબ તેમજ હર્ષભાઈ સંઘવી સાહેબ સ્પોર્ટ્સ ખાતે અત્યારે જે બહુ જ યોગદાન આપી રહ્યા છે અને 2036માં જે ઓલિમ્પિક્સ રમાવાની છે એની અત્યારથી જ અમે તૈયારીઓ ચાલુ કરી દીધી છે. આખા જિલ્લાઓમાં, ગુજરાતમાં દરેક જગ્યાએ સ્પોર્ટ્સનું ખૂબ જ અત્યારે ટ્રેનિંગ લેવલને બધું ચાલી રહ્યું છે. અમારી વિમળા વિદ્યાલયના જે ટ્રસ્ટી શ્રી આદરણીય શ્રી કુમારભાઈ ઝવેરી જે ન્યુયોર્ક રહે છે, પણ પોતે ત્યાં બેઠા બેઠા અમારા વિદ્યાલયની ચિંતા કરે છે અને એ પણ અમારી દીકરીઓ આગળ આવે એમાં ખૂબ જ યોગદાન આપે છે.